રાજ્યમાં ભારે વરસાદને પગલે રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. એવો જ એક અહેવાલ અમે લગભગ 10 દિવસ પહેલા હારીજથી જમણપુર ગામના રોડ પર પડી ગયેલા ખાડા તેમજ રોડની બંને સાઈડે ખૂબ જ મોટા પ્રમાણમાં બાવળ વધી ગયા હતા. અમારા અહેવાલની અસર સીધી તંત્રને ધ્યાને પડતા તંત્ર હરકતમાં આવ્યું હતું અને હારીજથી જમણપુર તરફ જવાના રસ્તા ઉપર બાવળો કટિંગ કરવાનું કામકાજ જેસીબી દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. Lalji Maharaj, Patan crime news, Harij.
નમસ્કાર મિત્રો, પાટણ ક્રાઇમ ન્યૂઝની અંદર આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું મિતેશભાઈ દવે. અત્યારે લગભગ જોવા જઈએ તો રાજ્યની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર વરસાદ પડ્યો છે અને આ વરસાદને પગલે લગભગ જોવા જઈએ તો ઘણા રાજ્યોના રોડ રસ્તાઓ તેમજ આજુબાજુમાં ઘણું એવું નુકસાન છે. તો એવું જ એક નુકસાન લગભગ આપણે જોવા જઈએ તો પાટણ જિલ્લાના હારીજ તાલુકાનું જમણપુર ગામ જે છે તેના ઉપર અમે એક અહેવાલ છાપેલો હતો અને આ અહેવાલની અંદર એવું અમારું કહેવું હતું કે લગભગ અહીંયા જોવા જઈએ તો જે રોડ છે એની બે સાઈડ એટલા બધા બાવળોનું વધી ગયા હતા કે લગભગ પબ્લિકને અવરજવર કરવામાં ખૂબ જ મુશ્કેલી પડતી હતી. અને લગભગ અત્યારે આ અમારા અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું અને લગભગ તંત્રને ખબર પડતા અને તંત્રની જાણ થતાં તાત્કાલિક ધોરણે અત્યારે જેસીબી બોલાવી અને આ રસ્તાનું જે કામકાજ છે, જે બાવળો કાપવાનું, કટિંગ કરવાનું કામકાજ છે અને સાઈડમાં દબાઈ દેવાનું કામકાજ છે તે અત્યારે ઓલરેડી ચાલુ જોવા મળી રહ્યું છે. કેમેરામેન લાલજી મહારાજ સાથે મિતેશભાઈ દવે, પાટણ ક્રાઇમ ન્યૂઝ.